વિસ્તારમાં આવેલા પાકિસ્તાની મહાનું નામ બદલીને હિન્દુસ્તાન મોહલ્લો રાખવામાં આવ્યું છે આ નામકરણ પૂર્વ કેબિનેટ મંત્રી પુણેશ મોદીની રજૂઆતના પગલે વર્ષ બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિ દ્વારા કરાયું હતું તાજેતરમાં પુણેશ મોદીના હસ્તે આ નવી તકતીનું અનાવરણ કરવામાં આવ્યું જેનાથી આ ફેરફારને ઔપચારિક રૂપ મળ્યું પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દેશમાં વિભાજન થયું પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ સરદ પાકિસ્તાનની મોલ્લો થઈ ગયું હતું લોકો પાકિસ્તાનની મોલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા ત્યારે બે હજાર પંદર સુધીથી કાર્યવાહી કરીને ચર્ચા કરીને બે હજાર સત્તરમાં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી પત્ર વ્યવહાર કર્યો અને બે હજાર અઢારમાં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ આ મોલ્લાનું નામ હિન્દુસ્તાનની મોલ્લો કરવામાં આવ્યું અને આજે આપ જોઈ શકાશો કે પંદર ઓગસ્ટના આગલે દિવસે ચૌદ ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ એને વિભાજનની વેદના તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિદ્ધિ સમાજે જ્યારે કરી હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોલ્લાની તકતીનું અનાવરણ કર્યું છે હવે પછી આ મોલ્લામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોલ્લો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોલ્લો કરવા છીએ